સુરતના કામરેજમાં શ્રી માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા બાવીસ ડિસેમ્બરના રોજ વિશાળ સન્માન સમારોહ અને સ્કૂલ કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પચીસોથી વધુ સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો હેતુ બાળકોને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમના અભ્યાસને સહારો આપવાનો હતો. સમારોહ દરમિયાન સેવા આપનાર ભરવાડ સમાજના ત્રણસોથી વધુ યુવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરવાડ સમાજને શિક્ષણની દિશામાં આગળ વધારવા માટે સતત પ્રયત્નશીલ અને અગ્રેસર વિજયભાઈ ભરવાડે યુવાનોને પ્રોત્સાહન સંદેશ આપ્યો. વિજયભાઈ ભરવાડે દરેક યુવાનને શાલ ઓઢાડીને જણાવ્યું કે જ્યાં જરૂર પડે ત્યાં તેમની મદદ માટે તત્પર રહેશે. આવી પ્રેરણાદાયક વાતોથી કાર્યક્રમમાં હાજર લોકો પ્રભાવિત થયા. આ સન્માન સમારોહ અને કીટ વિતરણ દ્વારા ભરવાડ સમાજના યુવાનોને શિક્ષણ તરફ પ્રોત્સાહિત કરવાની એક નવી શરૂઆત તરીકે જોવા મળી રહી છે.
જે બાવીસ ડિસેમ્બરના રોજ જે વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન, સમાજનો સ્નેહ મિલન અને વિદ્યાર્થીઓનો કીટ વિતરણનો પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામને સફળ બનાવવા માટે જે કાર્યકર્તાઓની ટીમ હતી, જે સમાજની ટીમ હતી, એ ટીમનું આજે સન્માનનો પ્રોગ્રામ કાર્ય આ રાખવામાં આવેલો હતો.
કેટલા કાર્યકર્તાઓ હતા અંદાજે?
અહીંયા અત્યારે બસો કાર્યકર્તાઓથી અઢીસો કાર્યકર્તાઓ હતો. જે જે બાકીના કાર્યકર્તાઓ બાકી હતા તે બસોથી અઢીસો કાર્યકર્તાઓ અહીંયા હતા.
એ વિજયભાઈ, આપણે કે કેટલી કીટ વિતરણ કરવામાં આવ્યું છે?
અમે જે રજિસ્ટ્રેશન કરેલી તે પચીસો કીટ હતી, પણ અમને ખ્યાલ જ હતો કે સમાજમાં અમુક વ્યક્તિઓ રજિસ્ટર ના કરાવશે, પણ જે સ્થળ પર આવશે ત્યારે હજાર કીટ વધારે અમે રાખી હતી, ત્યારે પાંત્રીસો કીટનું ટોટલ વિતરણ કરવામાં આવેલું હતું.
એ સમાજ માટે અન્ય કયા કયા કાર્યક્રમો કરી રહ્યા છે?
અમે અત્યારે હરિ આશરા નામનો એક પ્રોજેક્ટ ચાલે છે, માવતર અન્નપૂર્ણા યોજના ચાલે છે અને સમાજના એજ્યુકેશનને જે વિકાસના કાર્યક્રમ છે તેના અલગ અલગ પ્રોગ્રામ અત્યારે અમે કરીએ છીએ.
શું સમાજને શું સંદેશો આપશો?
સમાજને એક જ સંદેશો આપું છું કે ભાઈ, જે સમાજ એજ્યુકેશનમાં આગળ આવશે તો દરેક સમાજની આપણે હરોળમાં ઊભા રહીશું. એટલે એજ્યુકેશન જે વ્યક્તિ કરતી હોય, એજ્યુકેશનમાં જે સમાજના સહકાર જોતો હોય તે સમાજ તત્પર ઊભો રહે અને સમાજના તમે દરેક યુવાનો એ સમાજના એજ્યુકેશનના કામમાં ઘરે ઘરે જઈ અને પ્રોગ્રામ કરે અને એ પ્રોગ્રામમાં સહકાર આપે એવી મારી સમાજને વિનંતી છે.
એ વિજયભાઈ, જે જેમ કે આપણે સ્વયંસેવકો જે હતા કામરેજના, એની સાથે સાથે બહેનો પણ જોડાઈ રહ્યા છે, તે બહેનો માટે એક સંદેશ.
આ બહુ સારી વાત કરી તમે કાનાભાઈ. આજે પ્રોગ્રામ સફળ થયો. સફળ એટલે હું તો એમ કહું, આ પ્રોગ્રામ અત્યાર સુધીનો મારો સફળ. રથયાત્રા જ્યારે અમે કાઢી હતી, જે રથયાત્રામાં જે રીતે માનવ મેરામણ અત્યારે એજ્યુકેશનના ભાર માટે દોડતું થઈ ગયું હતું, અમે ત્રણ હજાર અને અગિયાર કિલોમીટરની રથયાત્રા કાઢી હતી. એ પછીનો જે આ અમે કાર્યક્રમ અત્યારે આગળ ધપાવીએ છીએ, જે એજ્યુકેશનની હોસ્ટેલ બનાવવાનો કાર્યક્રમ છે, બાકીના ઘણા બધા એજ્યુકેશનના કાર્યક્રમ છે. ગાંધીનગર મુકામે અમે એક બીજો સફળ થવા માટેનો કાર્યક્રમ તૈયાર કરી રહ્યા છીએ. એ કાર્યક્રમને સફળ કરવા માટેની આ ટીમ અત્યારે જે તૈયાર થઈ છે એના માટેનો આખા પ્રોગ્રામનો અમે તાર કાઢેલો છે. અત્યારે
બહેનો જે જોડાઈ.
રહ્યા છે, એને એક સંદેશો આપો.
હા, બહેનો જે જોડાય એ વાત ભરાઈ ગઈ મારી કે બહેનો આ કાર્યક્રમ જોયા પછી બહેનોનું એક ગ્રુપ મળવા આવ્યું, સતત ફોન પર ચર્ચા કરી મારી સાથે કે ભાઈ અમે ઘરે ઘરે જઈને સમાજને જાગૃત કરશું. તો એ માટે મને અતિ ઉત્સાહ થઈ ગયો કે ભાઈ આપણે એક ટીમ બહેનોની પણ બનાવી દઈએ. એટલે લગભગ પાંચસોથી સાતસો બહેનો અત્યારે જોડાય છે, જે ખાલી ટીમ વર્ક કામ કરવા માટે મારી સાથે જોડાય છે. અને જે આ એજ્યુકેશનના કાર્યક્રમને આપણે સમાજના એજ્યુકેશનમાં કઈ રીતે આગળ ધપાવવું એના માટેનો કાર્યક્રમ માટે બહેનો આખી એક ટીમ બનાવીને અમારી સાથે જોડાય છે.
નમસ્કાર. બાવીસ ડિસેમ્બરને રોજ જ્યારે શ્રી માલાભાઈ સારાભાઈ ટ્રસ્ટ દ્વારા જે કીટ વિતરણ કરવામાં આવી હતી, ત્યારે જે સ્વયંસેવકો હતો, ત્યારે એ લોકોનું જે સંગઠન હતું તેનું અત્યારે સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે કાર્યકર્તાઓ અને જે આપણે સમાજના અગ્રણીઓ છે એની સાથે વાત કરશું. જી, તમારું નામ,
દિવ્યાંગ જોગરાણા.
કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે અને શું કહેશો તમે?
બાવીસ ડિસેમ્બરના રોજ, બે હજાર પચીસ બાવીસ ડિસેમ્બરના રોજ માલાભાઈ સારાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ વતી પ્રથમ વિદ્યાર્થી પુરસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે અંતર્ગત ત્રણ હજાર જેટલી કીટનું વિતરણ હતું. સાથોસાથ હરિઆશ્રમ પ્રોજેક્ટ અંતર્ગત હરિઆશ્રમ મકાનનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આપણે અન્ય સાથે પણ વાત કરશું જે સેવા આપી રહ્યા હતા. જે તમારું નામ,
મારું નામ જયેશભાઈ બાંબા.
કઈ રીતના સેવા આપી રહ્યા હતા અને કેવું લાગ્યું આ તમને કાર્યક્રમ?
અમે કાર્યક્રમમાં પહેલેથી જોડાયેલા હતા અને સેવામાં સ્વયંસેવકોને બધાને ભેગા કરી અને કાર્યક્રમ સફળ બને એની અમે તકેદારી અને તૈયારી કરી હતી.
તો આપણે અન્ય આપણા સમાજના દીકરા છે, આપણે ઘણા જે જોડાવાની કોશિશ કરે છે, તમે કઈ રીતના એને આપણે જે એકજૂટ થવું, જે સમાજના એજ્યુકેશન અત્યારે આપણે જોઈએ છે કે ખાસ જરૂરી છે, તો કઈ એક સંદેશો આપો.
પરંતુ એટલું કહેશું કે એજ્યુકેશન માટેના, શિક્ષણ માટેનો જે આ કાર્યક્રમ થયો તે દરેક જિલ્લાઓમાં થાય અને બધા બધા સહભાગી બને અને બધાને સહયોગ બધાનો મળે એવી બસ એટલું જ સંદેશો આપશું.
અન્ય એક ભાઈ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. જી, તમારું
જી, મારું નામ સુરેશભાઈ શિયાળિયા.
જી, આપણે કઈ રીતનું આયોજન હતું ને શું કહેવા માંગશો તમારે?
આ સૌપ્રથમ તો એક સર્વ સર્વ સમાજ અત્યારે એના હરોળમાં આવવા માટે અમે જોયું કે ભાઈ સમગ્ર સમાજે પચીસમો સ્નેહ મિલન, પ્રથમ ઇનામ ઇનામ વિતરણ પચીસ ત્રીસ પાટીદાર સમાજ કે અન્ય સમાજ સારા, તો અમને પણ એવું થયું કે ભાઈ ભરવાડ સમાજમાં કેમ ના થવું જોઈએ. તો એના માટે અમે સૌપ્રથમ વિજયભાઈને મળ્યા. વિજયભાઈને ખાલી એક વાત કરી કે સાહેબ, આપણે કોઈ આ અન્ય સમાજ જો પ્રથમ ઇનામ વિતરણમાં પચીસ પચીસ વર્ષથી કરે છે તો આપણે સુરતમાં અને ગુજરાતમાં પણ કેમ ના થવું જોઈએ કે જેનાથી છોકરાઓને કંઈક આગળ વધવા માટે અને તેમનું પ્રોત્સાહન મળે. તો એના માટે વિજયભાઈને કીધું એટલે પ્રથમ વખત જ એમને હા પાડીને કમ્પ્લીટ પચીસોથી ત્રણ હજાર છોકરાઓનું એ કીટ વિતરણ, બધા છોકરાઓ જે ભણે છે એ સિવાય જે છોકરાઓ એજ્યુકેટેડ અને જે સારા ટકાવારી લાવે છે એના માટે એમને સ્ટેજ ઉપર ખાસ સન્માન આપણા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબને બોલાવીને એમના હાથમાં અને આપણા કલેક્ટરશ્રીના વરદ હસ્તે, કલેક્ટર સાહેબ ગુજરાતને કંઈક સીએમના બંદોબસ્તના કારણે આવી શક્યા ન હતા, પણ સાહેબ શિક્ષણ અધિકારી આવ્યા હતા અને છોકરાઓની દીકરીઓ બધા સ્ટેજ ઉપર આવીને ઇનામ વિતરણ લીધું. એ ખૂબ સમાજને આ પ્રેરણા આપવા માટે જેવું હતું.
ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ કે જે બાવીસ ડિસેમ્બરના રોજ જે કાર્યક્રમ યોજાયો હતો તેઓ તમામ કાર્યકર્તાનું સન્માન કરવામાં આવ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક જે વર્ષો પહેલાં, જે થોડાક વર્ષો પહેલાં જે રેલી રથયાત્રા, એ શિક્ષણની રથયાત્રા કાઢવામાં આવી હતી, ત્યારબાદ સતત વિજયભાઈ જે જે છે, જે શ્રી માલાભાઈ સારાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ, તે તમામ આપણે જે ભરવાડ સમાજના જે યુવાનો છે એને ભણાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. જે કાનાભાઈ મેર, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.
કાનાભાઈ મેર, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.